કોઈ હારા નહીં તમે કેલો.
સો ગાઈસ, હરુપારો વાટવા લઈને હેડ્યો છું ચોમાસામાં. આ છે લહણ, આ તો વધારાની નેદમણ છે, બાકી તમે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા બ્લોગમાં. સો ગાઈસ, બે દિવસથી લગાતાર વરસાદ ચાલુ છે, કોઈ કોમ થતું નથી અને તમે જોઈ શકો છો કે ઉષા અને કૈલાસ બંને અત્યારમાં વાસંડું વાળે છે. જોઈ શકો છો તમે કે વાસણ વાળવાનું ચાલુ છે. આ પક્ષી અનાજ ખાવા આવ્યું છે. તો કોઈ નાખું તું કે લે આવો આવી જો. શું નાખ્યું તો ચમ? સો ગાઈસ, અત્યારે મેન કામ છે, અત્યારે મેન કામ મિત્રો એ છે કે વરસાદ પડે છે જબરજસ્ત, તો ભેંસોને ચાર નાખવાની અને જાર તો પડી ગઈ છે અને લીલી તો સારે તારમ લેવાય નહીં. તો મેન વસ્તુ છે કે નાખું છું તારમ. તો તમને હે
ચા પીવી કો પડી છે ચા ચા પાકની.
તો ગરમ કરે થોડી. સો ગાઈસ, હવે ભેંસોનું શું કરું વિચાર કરો છો અમે. શું કરશે ભેંસોનું? લે આપણે હવે શું ના હે એ નહીં નાખવાની વાત છે.
તમે પોટલા ભરો, હું નાખું.
સાર નાખ, પોટલા તો ભરશે.
પેલા પોટલા ભરવાના પછી
એટલે શું નાખશે એમ કું સાર?
પેલી ચા લઈ.
સો ગાઈઝ, આપણે કાળી ચૌદસના દિવસે શાકભાજી વાવી હતી, લસણ વાવ્યું હતું, પછી ધોણા વાયા હતા, મેથી, પછી કોથમીર, બીટ, મૂળા, ગાજર બધું વાવ્યું હતું. તો અત્યારે આપણે જઈશું જોવા કે કેટલું ઉજ્યું છે અને કેટલું ઉજ્યું છે અને કેવું ઉજ્યું છે. તો ચલો મળીએ સીધા ખેતરમાં આપણે. સો ગાઈઝ, આ જાર પડી છે વરસાદમાં, હજુ ચાલુ છે વરસાદ, તો તમને પછી બતાવું હું જાર અને કપાસ કેટલું બગડ્યો છે. તો આપણે પહેલાં જુઓ શાકભાજી વાવી છે. સો ગાઈઝ, આટલી ચાર છે શિયાળા પૂરતી હુક્કી અને આ શિયાળા અમારા, આ ચીકુડી વાવી છે શિયાળામાં. સો ગાઈઝ, ફાઇનલી લહણ ઉગી ગયું છે. તમે જોઈ શકો છો કે આ છે લહણ, આ તો વધારાની નેદમણ છે, બાકી તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ લહણ નીકળી ગયું છે. આમાં કાં જો તમે આખા ચારામાં કમ્પ્લીટ લહણ નેહરી ગયું છે. અને મેથી લગભગ થોડી થોડી નહેરી છે, પણ આપણે ધોણા કમ્પ્લીટ નહેરી ગયા બધા, ધોણા કમ્પ્લીટ નહેરી ગયા છે. પછી તમને બતાવું હું શું ગાઈઝ, પાલક કમ્પ્લીટ નહેરી ગયો છે, પણ આ નથી નહેર્યું. પછી આ છે બીટ, બીટ પણ કમ્પ્લીટ નીકળી ગયો છે અને ગાજર પણ નહેરી ગયો છે. સો ગાઈઝ, ફાઇનલી બધી શાકભાજી કમ્પ્લીટ નિહારી ગઈ છે. લહણ પણ હજુ નિહારી જાય છે, મોટા ભાગનું નીકળી ગયું છે, એંસી ટકા હજુ વીસ ટકા બાકી છે. સો ગાઈઝ, ફાઇનલી શાકભાજી બધી શિયાળો નીકળી ગઈ છે. તો હવે તમને બતાવું હું થોડી જાર બગડી છે બતાવું, અને કપાસનું રૂ નીકળી ગયેલું છે, એના પર વરસાદ પડવાથી કેટલો બગાડ થયો છે તમને બતાવું. એ ક્રિશા અંદર ના ફરશો. હા ગાઈઝ, મૂળા પણ નહીં જતો, આજે આ છે બધા મૂળા છે. સો ગાઈઝ, અમારે ક્રિશે વાયા હતા મૂળા બધા, તો તમે જોઈ શકો છો કે બધા મૂળા નીકળી ગયા છે. આજે પાળી પર છે બધા મૂળા છે, આરે આ પાળી પર છે અને ક્રિશે વાયા હતા મૂળા બધા. તો ગાઈઝ, આ શાકભાજીનો ચારો છે જે આપણે વાવી હતી અને એની બાજુમાં ખેતર છે. તો તમે જુઓ એમાં ભૂંડે કેટલો બગાડ કર્યો છે, બધું ખોદી નાખ્યું છે. તો આ બગાડ કર્યો એવો, જો આ શાકભાજીના ચારામાં બગાડ કરે તો આપણી મજૂરી માથે પડે. તો આપણે એક દિવસ અથવા તો અત્યારે ગમે ત્યારે આપણે ઝાટકા મશીન ગોઠવવાની તૈયારીમાં રહેવું પડશે, કારણ કે આ તો ચાલે બગાડ કર્યો હોય. તમે જોઈ શકો ભૂંડે બગાડ કેવો કર્યો છે. આપણે આ જો બધું ખોદી નાખ્યું છે. હવે એની એક્ઝેક્ટ બાજુમાં જ શાકભાજીનો ચારો છે. રસકા બાજરીનો ચારો બગાડ્યો, એવો ચારો જો શાકભાજીનો બગાડે તો આપણી બધી મહેનત માથે પડે. તો આપણે એક દિવસ અથવા તો અત્યારે ગમે ત્યારે આપણે ઝાટકા મશીનની તૈયારીમાં રહેવું પડશે. હવે તો એની પહેલાં આપણે થોભલા અને વાયર લાવી તો ઝાટકા મશીન ગોઠવીશું. તો ચલો હું તમને હવે કપાસ અને જાર કેટલી વરસાદી બગડી છે એ તમને બતાવું. સો ગાઈઝ, આ છે વાઢેલી જાર, એનો બગાડ જબરજસ્ત થયો છે, બધી પલળી ગઈ છે. તમે જોઈ શકો છો કે વરસાદની બગડી ગઈ છે જાર. હવે તડકો આવે અને પાથરા એટલે મતલબ કે મહેનત વધી ગઈ હવે. હજુ વરસાદ રોકવાનો તો નહીં. તમે જુઓ, વરસાદ થોડો થોડો પડી જાય છે, પણ વરસાદની જાર બગડે છે. અને આ બાજુમાં છે અમારે કપા. જો કપાસમાં પણ રૂ નીકળી ગયું છે, પણ વરસાદના કારણે રૂ પણ બગડે છે. આ તમે જોઈ શકો છો, આ રૂ બધું લીલુંછમ. આ હેલાના બે ત્રણ દિવસ રહે તો કાળું પડી જાય. પણ હવે પણ વેણવાની શરૂઆત કરવી પડશે આપણે, મતલબ કે મજૂરી વધી જશે. સો ગાઈઝ, હા, તમને શાકભાજી બતાવી, પછી કપાસ અને જારની ચાર જે બગડી છે એ બતાવી. હવે મેન કોમ છે ભેંસને શું નાખવું અત્યારે, તો ઘરે જઈ અને એની શરૂઆત કરે છે કે શું નાખવું કોઈ મેન પ્રશ્ન છે.
પાટલો લઈને કોઈ હારા નહીં તમે કેલો.
સો ગાઈઝ, હરુપારો વાટવા લઈને હેડ્યો છું ચોમાસામાં.
તો ખબર નહીં વાટ વાટ નહીં બેહી રહી કોણ પલડ અત્યારે ચોમાસાનું.
હે હું પલળીશ, હું ડૂબકી મારીશ, તારે ખાલી કાઢવાનો મને. સો ગાઈઝ, ફાઇનલી અમે રસકા બાજરી વાટવા માટે આવ્યા છે ખેતરમાં.
ફાઇનલી વાઢો હવે, ફાઇનલી હવે વાઢો હવે.
હે આપણે બે વાટ છે, બે જ હવે.
બે જતા બે જો હેડો.
હા તો બે વાર
પાટલો લાવવાનો તો બપોર
શું લાવવાનું હતું?
પાટલો પાટલો લેતા જા બાબુ, પીળા કલરનો રે.
હા રાઈટ. સો ગાઈઝ, ઉષા લીલી વા સાર વાટે એટલે ઘડી મેં એક એક પૂળાનું નિયાર કર્યું છે, એટલે હવે ચિંતા નહીં, આસ્તે આસ્તે વાટશે તો. ચલો હવે ખેતરમાં લીલી સાર વાટવા માટે. હા, એક પૂરકો કઈ નાખ્યો છે. હું લીલી સાર નાખવા પેલા હુકી સાર નાખવા છો પૂળા
જો નહીં કેલ કરે હવે
ઉમતા જ કે પણ
નહીં તાકવું. જો ને મેલી જતા રે સોના મને જો કે ચાર નાખવા જતા
એટલે હું નાખવા જો ત્યારે પેલા તે હુકી સાર નાખેલા ઘડી ખાય. હવે આસ્તે આસ્તે વાળો તો કોઈ ચિંતા નહીં, સમજી.
તે હવે હું તમે ઘરે જઈને આવ્યા, હવે હું જવું ઘરે.
હા જા હેડ દાદા ઘરે જાઓ જા.
હા બધાઈ.
સો ગાઈસ, જમવાની તૈયારી થઈ ગઈ છે હવે, તો હવે જમી લો. શું લેવું હે? અરે રે પાટલો બેસ. એટલે આ રેગડો તો પેલો પડે, તો રેગડીની શાક બનાવી લાગતું નહીં મને. હે આખા રેગડે ને બતાવો મને, બતાવ પેલા.
સો ગાઈસ, ફુલાવરનું શાક હતું.
ફુલાવર બધું બહુ થઈ ગયું.
આ ખરેખર ના ખાવાનું કીધું હતું, હવે નાશો શક નહીં નાશો હોય એને.
ખાઈ લેજો.
ભૂખ નહીં લાગતી લાગતી ભૂખ નહીં લાગતી ને તમને તો?
હે?
આયો પેલો એનો આવ્યો તો કે.
બન.
આ નહીં રવૈયા આખા જો, આખા રવૈયા.
મન માટે રાખજો.
રસો રસો.
મધુભાઈ, મારા માટે રાખજો.
આઈ દે અંદર પણ આઈ.
દાળ.